નમસ્કાર મિત્રો, આજના વ્લોગમાં આપનું સ્વાગત છે. અને આજે તમે જોઈ રહ્યા છો વરસાદની કેવી ધુઆધાર એન્ટ્રી પડી રહી છે. મિત્રો, જોંધી કાકો પણ વરસાદમાં પલળી જાય છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો. હમ બેણો થઈ ગયું હું તો. એક બાજુ ખેતરમાં બાજરી વાઢેલી પડી છે મિત્રો, એ પણ પલળે છે. અને આ વરસાદ રોકાવાનું નામ લેતો નથી મિત્રો. રોજ સાંજે વરસાદ ટપકી પડે છે. ઢોર ડોખર અને આ ભેંસો પણ કંટાળી છે વરસાદથી મિત્રો.